આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. જેતપુર સનાતન ધર્મ રક્ષા સમિતિ દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. વીરચાપરાજ વાળા ચોકથી મામલતદાર કચેરી સુધી મૌન રેલી યોજાશે. બાંગ્લાદેશમાં હિન્દુ પર થતા અત્યાચારના વિરોધમાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ચોકમાં ધરણાનો કાર્યક્રમ યોજી અને રામધૂન બોલાવાય છે. રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
એવું ન જ હોવું જોઈએ. આવેદનપત્ર દે ને ત્યારે બધા એક ન હોય, ખાલી જે લોકો બે પાંચ જણા છે ને એ આગળ આવે તો શું વ્યવસ્થિત આવશે. ઓલું હું તો આખું ટોળું આવી જાય તો કઈ વ્યવસ્થિત.